Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. ન્યૂ એરા સ્કિલ્સ એલએલપી દ્વારા ભારત અને બાંગ્લાદેશ વચ્ચેના દ્વિપક્ષીય સંબંધોને મજબૂત કરવાની દિશામાં મહત્વપૂર્ણ પગલું લેવાયું. મોહમ્મદ સજાદ હુસેનની સહાયથી બાંગ્લાદેશ સરકારના આમંત્રણ પર વેપાર વધારવા માટે બંને દેશો વચ્ચેના સંબંધો, બાંગ્લાદેશને લાયક ડોક્ટરો અને મજબૂત આરોગ્ય સુવિધાઓની જરૂર છે. આ કારણોસર ન્યૂ એરા મેડિકલ ટુરિઝમે ફરીદાબાદમાં એકોર્ડ સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ સાથે ભાગીદારી કરી છે અને તેનો હેતુ બાંગ્લાદેશી દર્દીઓને હેલ્થકેર માટે ભારતમાં લાવવાનો છે. મેડિકલ ટુરિઝમ દ્વારા બાંગ્લાદેશી દર્દીઓને કાર્ડિયોલોજી, નેફ્રોલોજી, ન્યુરોલોજી, ગાયનેકોલોજી અને ઓર્થોપેડિક્સ જેવા વિશિષ્ટ ક્ષેત્રોમાં સ્વાસ્થ્ય લાભ મળશે. ને એરા મેડિકલ ટુરિઝમની ટીમ બાંગ્લાદેશના ઢાકામાં મેડિકલ કેમ્પનું આયોજન કરવાની યોજના બનાવી રહી છે, જ્યાં ભારતીય ડોક્ટરો સાઇટ પર સલાહ અને સારવાર આપશે. તેમના ડાયરેક્ટર હેમંત પરીખે આયુર્વેદ અને નેચરોપેથીના મહત્વને ઓળખ્યું છે, તેથી તેમની ટીમમાં વંદના ત્યાગી પણ સામેલ છે. તેવા દર્દીઓની સારવાર કરશે જેઓ બિન આક્રમક અને રૂઢિચુસ્ત સારવાર ઈચ્છે છે. આ જ મુલાકાત દરમિયાન મિલન પરીખ ભારત અને બાંગ્લાદેશ વચ્ચેના વેપાર સંબંધોને મજબૂત કરવા બાંગ્લાદેશના વડાપ્રધાન શેખ હસીનાને મળશે. ન્યૂ એરા ટીમના સભ્ય અવિશ્રુતિ બાંગ્લાદેશ સરકાર સાથે તૈયાર વસ્ત્રો, હીરા, કોલસો અને કોટા પથ્થરોની નિકાસ અંગે પણ ચર્ચા કરશે. ન્યૂ એરા મેડિકલ ટુરિઝમ માત્ર બાંગ્લાદેશ સાથે જ નહીં પરંતુ તાન્ઝાનિયા, યુએસએ, યુકે અને ઓમાન જેવા દેશો સાથે પણ સક્રિયપણે ભાગીદારી કરી રહ્યો છે. મિલન પરીખના દૂરંદેશી નેતૃત્વ હેઠળ તેમનો વિશ્વાસ છે કે ભારત ટૂંક સમયમાં એક મોટા મેડિકલ હબ તરીકે ઉભરી આવશે. આનાથી માત્ર ભારતના જીડીપીમાં ફાળો જ નહીં પરંતુ રોજગારીની તકો પણ ઉપલબ્ધ થશે અને વૈશ્વિક સંબંધો મજબૂત થશે.
बहुत अच्छा दिन है। भारत और बांग्लादेश की द्विपक्षीय वार्तालाप मेडिकल टूरिज्म के पर्पज़ से हम लोगों ने ये प्रेस कॉन्फ्रेंस अरेंज की है और आज हमारे बीच बांग्लादेश के गवर्नमेंट से एडवाइज़र सज्जाद हुसैन जी भी यहाँ पर मौजूद हैं और हम भारत की उत्तरोत्तर वृद्धि के लिए मेडिकल टूरिज्म से बांग्लादेश के जो भी मरीज़ हैं, उनको दिल्ली, अहमदाबाद और भी इंडिया के किसी भी सेक्टर में हम उनको ट्रीटमेंट देने को तैयार हैं। वहाँ की सरकार ने हमको 9 से 12 इसी महीने की मई महीने में हमको बुलाया है और वहाँ पर हम एक्सप्लोर करने जा रहे हैं मेडिकल टूरिज़्म को, जो कि बहुत बड़ा हिस्सा बांग्लादेश का भारत में आ सकता है और आएगा।
और अहमदाबाद में तो बहुत सारा मेडिकल हब बन चुका है अब। तो अहमदाबाद में हम लोग यहाँ की सरकार से भी एक तो वीज़ा प्रोसेस की बात करेंगे, एक अहमदाबाद से ढाका डायरेक्ट फ़्लाइट हो ताकि मरीजों को उसका आराम मिले। और अहमदाबाद अब दिनों दिन, क्योंकि अहमदाबाद से दिल्ली तो है मगर, सॉरी, ढाका से दिल्ली तो है, पर ढाका से अहमदाबाद की फ़्लाइट के लिए भी हम बातचीत करेंगे यहाँ की सरकार से, और ताकि अहमदाबाद को एक बहुत बड़ा, बीइंग ए गुजराती, नरेंद्र भाई दामोदर दास मोदी साहब के इसी क्षेत्र में हम ये भी चाहेंगे कि अहमदाबाद और बांग्लादेश के संबंध काफ़ी अच्छे रहें और अहमदाबाद में मेडिकल टूरिज़्म और बांग्लादेश का मेडिकल टूरिज़्म को हम दोनों के बीच का एक ब्रिज बने।